સુરતમાં ઠગાઈના રોજે રોજ નવા નવા કિસ્સાઓ સામે આવે છે, ત્યારે હાલ નકલી સોનું પધરાવી આઈસીઆઈસીઆઈ બેંકની શહેરની જુદી જુદી શાખાઓમાંથી કરોડો રૂપિયાની લોન લેવાઈ હોવાના બનાવ પણ સામે આવ્યા છે. હાલ આ મામલે ક્રાઇમ બ્રાન્ચમાં 22 જેટલા ઠગો વિરુદ્ધ કરોડો રૂપિયાની ફરિયાદ નોંધાઈ છે. ક્રાઇમ બ્રાન્ચમાં આઈસીઆઈસીઆઈ બેંકમાં મેનેજર તરીકે ફરજ બજાવતા સંદીપ અંટાલાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ઠગ ટોળકીએ આઈસીઆઈસીઆઈની શહેરની જુદી જુદી બ્રાન્ચોમાં જઈને ત્યાંથી નકલી સોનું પધરાવી કરોડો રૂપિયાની લોન લીધી હતી. જેમાં તો ક્રાઇમ બ્રાન્ચમાં આરોપી મનોજ ભંડેરી, જગદીશ બાબરિયા, હિના બાબરિયા, પ્રશાંત જોશી, ચેતના ઉસદડિયા, કેતન પટેલ, રામજી માવણી, દલસુખ સોજિત્રા, હિરેન ઉંઘાડ, રાજેશ મકાણી, પ્રફુલ્લ દેસાઈ, હાર્દિક બાંભરોલિયા, અલ્પેશ પાનસેરિયા, હમીર ખંભાલિયા, હરેશ દુધાત, નલિન પાનસુરિયા, પરેશ વિરાણી, આનંદ રબારી, હરેશ પટેલ, ડાયા વિરાણી, અશોક વાજા અને સુરેશ પાનસરા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જેઓએ શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલા મોટા વરાછા, સરથાણા, યોગી ચોક, ઉત્તરાયણ, પીપલોદ સહિતની આઈસીઆઈસીઆઈ બેંકની બ્રાન્ચોમાં નકલી સોનાના દાગીના મૂકી તેના પર 2,55,53,100 રૂપિયાની અધધધ કહી શકાય તે લોન લીધી હતી. હાલ તો બનાવ અંગે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.